ભયાવની ભારી માનવ કાલ રાત્રિ અધિયાની, ઘોર જંતુ સમપુર નર નારી, ડર પહિએ કહી એક નિહારી, ડર પહી એ કહી એક નિહારી. અયોધ્યાપુરી ઘણી ભયાનક લાગી રહી છે, જાણે અંધકારમય કાળ રાત્રિ જ હોય. નગરમાં નર નારી ભલે જોઈને ડરી રહ્યા છે. ઘર શમશાન જેવા, કુટુંબીજનો ભૂત પ્રેત જેવા તથા પુત્ર હિતૈષીને મિત્ર જાણે જમના દૂત જેવા હોય. બગીચામાં વૃક્ષોને વેલો કરમાઈ રહ્યા છે. નદી અને તળાવ એવા ભયાનક લાગે છે, તેમની તરફ કોઈ જોઈ શકતું નથી. કરોડો ઘોડા, હાથી, રમવા માટે પાળેલા હરણ, નગરના ગાય, બળદ આદિ પશુ, બપૈયા, મોર, કોયલ, ચકવા, પોપટ, મેના, સારસ, હંસ અને ચકોર બધા ભગવાનના વિયોગમાં વ્યાકુળ થઈ ચારે કોર એવા ચૂપચાપ સ્થિર થઈને ઊભા છે, જાણે ચિત્રોમાં દોરી બનાવ્યા હોય. જો પશુઓની આવી દશા હોય તો મનુષ્યોની કેવી દશા હશે? નગર જાણે ફળોથી પરિપૂર્ણ મોટું ભારે ગાઢ વન હતું. નગરવાસી જેને દસે દિશાઓમાં દુસહ્ય દાવાનળ લગાડી દીધો. ભગવાનના વિરહની આ અગ્નિને લોકો સહી ન શક્યા. બધા લોકો વ્યાકુળ થઈને અયોધ્યાથી ભાગી નીકળ્યા. બધાએ મનમાં વિચાર કરી લીધો કે શ્રી રામજી, લક્ષ્મણજી અને સીતાજીના વિના સુખ નથી. જ્યાં રામજી રહેશે ત્યાં આપણો સમાજ રહેશે. ત્યારે રામજી વિના અયોધ્યામાં આપણા લોકોનું કંઈ કામ નથી. આવો વિચાર દ્રઢ કરીને દેવતાઓને પણ દુર્લભ સુખોથી પૂર્ણ ઘરોને છોડીને બધા ભગવાનની સાથે ચાલી નીકળ્યા. જેમને શ્રી રામજીના ચરણ કમળ પ્રિય છે તેમને શું ક્યારેય વિષય ભોગ વશમાં કરી શકે છે? બાળકો અને વૃદ્ધોને ઘેર છોડીને સર્વે લોકો ચાલી નીકળ્યા. પહેલા દિવસે ભગવાને તમસા નદીના તટે નિવાસ કર્યો. પ્રજાને સ્નેહવશ થયેલી જોઈને શ્રી રઘુનાથજીના દયાળુ હૃદયમાં ઘણું દુઃખ થયું. પ્રભુ શ્રી રઘુનાથજી કરુણામય છે. બીજાનું દુઃખ જોઈને તેઓ સ્વયં છિદ્ર દુઃખી થઈ જાય છે, એટલે કે તેઓ દ્રવિત થઈ જાય છે. કે કરુણામય કરુણામય કરુણા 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 કરુણામય રઘુનાથ ગોસાઈ, બેગી પાયઈ પીર પરાઈ, પિયે ધર્મ ઉપદેશ કરે રે, લોભ પ્રેમ બસ તિરહી ન રે. ભગવાને તમસા નદીના તટે નિવાસ કર્યો. હવે આપણે એક દસ પંદર મિનિટનો વિરામ લઈશું. સૌ ચા પાણી જે કાંઈ છોટ નાના મોટા વ્યસન હોય, દસ પંદર મિનિટ વિશ્રામ લઈ લઈએ. રામ રામ હરે રામ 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 સીતા રામ રામ રામ,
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 સીતા રામ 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 રાજા રામ રામ રામ,
સીતા રામ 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 રાજા રામ રામ રામ,
સીતા રામ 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 રાજા રામ રામ રામ,
રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ,
બોલો રામ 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 સીતા રામ રામ રામ,
હરે રામ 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 સીતા રામ રામ રામ,
સીતા રામ સીતા રામ સીતા રામ સીતા રામ,
સીતા રામ સીતા રામ સીતા રામ સીતા રામ,
સીતા રામ સીતા રામ સીતા રામ સીતા રામ,
સીતા રામ સીતા રામ
સીતારામ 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 સીતારામ
સીતારામ સીતારામ સીતારામ સીતારામ
સીતારામ રાધે શ્યામ. આઈટમ આવે છે ને હમણાં, ભગવાન કનૈયો કોને નથી લાગતો બધાને છે. સીતારામ રાધે શ્યામ રાધે શ્યામ સીતારામ
રાધે શ્યામ સીતારામ રાધે શ્યામ
સીતારામ રાધે શ્યામ સીતારામ રાધે
સીતારામ રાધે શ્યામ સીતારામ રાધે શ્યામ
સીતારામ સીતારામ રાધે શ્યામ રાધે શ્યામ
સીતારામ સીતારામ રાધે શ્યામ રાધે શ્યામ
સીતારામ સીતારામ રાધે શ્યામ રાધે શ્યામ.
સીતારામ સીતારામ રાધે શ્યામ રાધે શ્યામ.
મહાવીર હનુમાન મહાવીર હનુમાન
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 મહાવીર હનુમાન મહાવીર હનુમાન.
મહાવીર હનુમાન મહાવીર હનુમાન
સીતારામ હનુમાન સીતારામ હનુમાન
સીતારામ હનુમાન સીતારામ હનુમાન
સીતારામ હનુમાન સીતારામ હનુમાન.
સીતારામ હનુમાન સીતારામ હનુમાન.
બાલક વૃદ્ધ બિહાય ગૃહ લગ લોક સબ સાથ, તમસા તીર નિવાસ કિય પ્રથમ દિવસ રઘુનાથ, પ્રથમ દિવસ રઘુનાથ. ભગવાને વનવાસનો પ્રથમ દિવસ તમસા નદીને કિનારે ત્યાં નિવાસ કર્યો છે. પ્રજાને સ્નેહવશ થયેલી જોઈને શ્રી રઘુનાથજીના દયાળુ હૃદયમાં ઘણું દુઃખ થયું. પ્રભુ રઘુનાથજી કરુણામય છે, બીજાનું દુઃખ જોઈને તેઓ સ્વયં તરત જ દુઃખી થઈ જાય છે, એટલે કે તેઓ દ્રવિત થઈ જાય છે. પ્રેમયુક્ત કોમળ અને સુંદર વચન કહીને શ્રી રામજીએ અનેક પ્રકારે લોકોને સમજાવ્યા.
અને ધર્મ સંબંધી બહુ ઉપદેશ આપ્યા, પરંતુ પ્રેમમાં પરવશ થયેલા લોકો વાળ્યા વળતા નથી, શીલ અને સ્નેહ છોડી શકતા નથી. ભગવાન અવઢવને આધીન થઈ ગયા, શું કરવું, નિદ્રામાં પડી ગયા. શોક અને પરિશ્રમ થાકને લીધે લોકો સૂઈ ગયા અને કંઈક દેવતાઓની માયાથી એમની બુદ્ધિ મોહિત થઈ ગઈ. જ્યારે બે પ્રહર રાત્રિ વીતી ગઈ ત્યારે ભગવાન રઘુવીરે પ્રેમપૂર્વક મંત્રી સુમંતજીને કહ્યું કે જબ જામ જુગ જામિની બીતી, રામ સચિવ સન કહે ઉસ પ્રીતિ, ખોજ મારી રથુહા કહું તાતા, આન ઉભાય બની નહીં બાતા. ત્યારે સુમંતને કહે છે, હે તાત, રથના શિલા સંતાડીને, એટલે કે પૈડાના સગડ, આપણી સાદી ભાષામાં નિશાન, આપણે ગામડામાં એને કઈ સગડ, શિલા, એ દિશાને ખબર ન પડે એ રીતે રથને હાંકો, બીજા કોઈ ઉપાયથી આ લોકોને વાળવાની વાત નહીં બની શકે. શંકરજીના ભગવાન ભોળિયાનાથના ચરણોમાં શીશ નમાવી શ્રી રામજી, લક્ષ્મણજી અને સીતાજી રથ પર સવાર થયા. મંત્રી તરત રથને હાંકે અહીં ત્યાં શિલા સંતાડીને આડો અવળો હાંકી શિલાથી દિશાની જાણ ન થાય તે રીતે હાંકી નીકળ્યા. કે જાગે સકલ લગ હોયે ભોરું, જય રઘુનાથ ભયઉ અતિ છોરું. રથ કર ખોજ કતહુ નાહી પાવઈ, રામ રામ કહી સૌ દિશી ધાવ, રામ રામ કહી સહુ દિશી ધાવ. મન હું મરી નિજ બુડ જહાયું, ભયવું વિકલ બળ બની કસમાયું.
એક એક દેહી ઉપદેશુ હરે રામ હમ જાની કલેશુ. ગોપે પ્રિય વિયોગુ, ગોપે પ્રિય વિયોગુ વિધિ કીના, તો કચ મરણું ન માગે દીના. નિંદઈ આપું જરા મીના, ધીગ જીવન રઘુવીર બીના, ધીગ જીવન રઘુવીર. ભગવાન શિવના ચરણોમાં મસ્તક નમાવી રથ ઉપર સવાર થયા છે બધા. રામ, લક્ષ્મણજી, સીતાજી અને સુમંતજી આડાવડો રથને ચલાવી રથના શિલા ન દેખાય એ રીતે હાંકી નીકળ્યો નીકળ્યા છે. સવાર પડતા સર્વે લોકો જાગ્યા તો ઘણો જ કોલાહલ મચી ગયો. શ્રી રઘુનાથજી જતા રહ્યા, ક્યાંય રથની દિશા મળતી નથી. બધા હે રામ હે રામ પુકારતા ચારે બાજુ દોડી રહ્યા છે, જાણે સમુદ્રમાં વાહન ડૂબી ગયું હોય, જેથી વેપારીઓનો સમુદાય ઘણો જ વ્યાકુળ થઈ ઉઠ્યો હોય. તેઓ એકબીજાને ઉપદેશ આપે છે કે ભગવાને આપણા લોકોને કલેશ, આપણા લોકોનો કલેશ જોઈ થશે એમ જાણીને તજી દીધા છે કે આપણે ભગવાનને દુઃખ લગાડાવીશું, હેરાન પરેશાન, એટલે ભગવાને આપણને બધાને છોડી દીધા. તે લોકો પોતાની નિંદા કરે છે અને માછલીઓની પ્રશંસા કરે છે. કહે છે કે ભગવાન વિનાના અમારા જીવને ધિકાર છે, તો પછી એને માગવાથી મૃત્યુ કેમ ન આવ્યું?
પ્રિયનો વિયોગ જ એવો.
આ રીતે ઘણા વિલાપ કરતા તેઓ સંતાપયુક્ત થઈને અયોધ્યાજીમાં આવ્યા. એ લોકોના વિષમ વિયોગની દશાનું વર્ણન નથી કરી શકાતું. ચૌદ વર્ષની અવધિની આશાથી તેઓ પ્રાણોને રાખી રહ્યા છે. સ્ત્રી પુરુષ ભગવાનના દર્શન માટે નિયમ અને વ્રત કરવા લાગ્યા અને એવા દુઃખી થઈ ગયા જેમ ચકો ચકવી અને કમળ સૂર્ય વગર દુઃખી થઈ જાય છે. સીતાજીને મંત્રી શ્રી બંને ભાઈ શૃંગવેરપુર જઈ પહોંચ્યા. ત્યાં ગંગાજીને જોઈ શ્રી રામજી રથમાંથી ઉતરી પડ્યા અને ઘણા હર્ષની સાથે દંડવત કર્યા. ઉતરે રામ દેવ સરી દેખી, કિન્ના દંડવત હરષુ વિશેષી. લખન સશિવ લખન સશિવ સિય કિયે પ્રણામ, સબઈ સહિત સુખ ભયઉ રામ. હો ગંગા સકલ મૃદુ મંગુલ મૂલા, સબ સુખ કરની હરની સબ મૂલા.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
ઓ કહી કહી કોટી કથા પ્રસંગા, રામ બિલો કરી ગંગા તરંગા.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
હર હર ગંગે, હર હર ગંગે. ભગવાન ગંગાજીને કિનારે અને આપણે પણ કૌશલ્યાજીને કિનારે છીએ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
હો સચિવહી અનુજઈ પ્રિય સુનાઈ, વિબુધ નદી મહિમા અધિકાઈ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
રાઓ મંજન પિન પથ શ્રમ ગયઉ, સુચિ જલ પિયત મુદિત મન ભયઉ.
રામ તીરથ જાહી મિટાય શ્રમ બાહુ, તે સમય હલન લોક વ્યવહારુ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ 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 સિયા રામ સિયા રામ જય જય રામ. આ રીતે ભગવાન શૃંગવેરપુર જઈ પહોંચ્યા. ત્યાં ગંગાજીને જોઈ ભગવાને રથમાંથી ઉતરી અને ઘણા બોલે શ્રી દેવનદી ભગવતી ભાગીરથી ગંગા મૈયા.
આનંદની સાથે ભગવતી ભાગીરથી માં ગંગાને દંડવત કર્યા. મૈયાની જય.
અને લક્ષ્મણજી, સુમંત અને સીતાજીએ પણ પ્રણામ કર્યા. સૌની સાથે ભગવાને સુખ મેળવ્યું. ગંગાજી સમસ્ત આનંદ મંગળોનું મૂળ છે. તે સર્વે સુખોને આપનારા અને સર્વે પીડાઓને હરનારા છે. અનેક કથા પ્રસંગો કહેતા ભગવાન ગંગાજીની તરંગોને જોઈ રહ્યા છે. એમણે મંત્રીને, નાના ભાઈ લક્ષ્મણજીને, પ્રિયા સીતાજીને દેવનદી ગંગાજીનો મહિમા વખાણ કર્યો કે કહી કહી કોટિક કથા પ્રસંગ, રામ બિલો કહી ગંગ તરંગા, સશિવહિ અનુજહિ પ્રિયહિ સુનાઈ, વિબુધિ નદી મહિમા અધિકાઈ, શુદ્ધ સચિદાનંદમય કંદ ભાનુકુલ હેતુ, ચરિત કરત નર અનુહરત સંસ્કૃતિ સાગર સેતુ. તત્પશ્ચાત સર્વે સ્નાન કર્યું, તેથી માર્ગનો બધો શ્રમ એટલે કે થાક દૂર થઈ ગયો અને પવિત્ર જળ પિતાની સાથે મન પ્રસન્ન થઈ ગયું. જેના સ્મરણ માત્રથી વારંવાર જન્મવા અને મરવાના મહાન શ્રમ મટી જાય છે, તેમને શ્રમ થવો આ તો એક કેવળ લૌકિક વ્યવહાર. પ્રકૃતિજન્ય ત્રિગુણોથી રહિત માયાતીત દિવ્ય મંગળ વિગ્રહ સચ્ચિદાનંદ સ્વરૂપ કરે છે. એ સંસાર રૂપી સમુદ્રને પાર ઉતરવા માટે એમને સ્વામી આ સમાચાર મળ્યા ત્યારે આનંદિત થઈને એમણે પોતાના પ્રિય.